નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, કાજુ કતરી વેચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી પાંચ ઓક્ટોબરથી નવ ઓક્ટોબર સુધી કેટલીક ખાસ રાશિઓનું ભાગ્ય અચાનક તેજસ્વી બનવા જઈ રહ્યું છે. મિત્રો, આ સમયગાળામાં પાંચ રાશિના લોકો અનેક ખુશીઓ અને મોટી સફળતાઓ મેળવશે. મિત્રો, માતા લક્ષ્મીજી હવે બાર રાશિઓમાંથી આ પાંચ રાશિના લોકો પર વિશેષ કૃપા કરવા જઈ રહ્યા છે. મિત્રો, તેમના ઘરમાં આશીર્વાદની વર્ષા થવાની છે, જેના કારણે તેમના જીવનના બધા દુઃખ, પીડા અને મુશ્કેલીઓ દૂર થઈ જશે. મિત્રો, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ રાશિઓ અસાધારણ ખુશીઓ અને ધન લાભ પ્રાપ્ત કરશે અને તેમનું જીવન સંપૂર્ણ બદલાઈ જશે. મિત્રો, તો આ પાંચ ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેઓનું ભાગ્ય પાંચ ઓક્ટોબરથી નવ ઓક્ટોબર સુધી માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તેજસ્વી બનશે? મિત્રો, આ વિડીયોમાં અમે તમને આ પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ. તેથી મિત્રો, તમે અંત સુધી ધ્યાનથી વીડિયો સાંભળજો, કારણ કે આ વીડિયો આ રાશિના રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં જો તમે માતા લક્ષ્મીજીના સાચા ભક્ત છો તો આ વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો, જેથી માતાજીનો આશીર્વાદ સીધો તમારા સુધી પહોંચે. મિત્રો, હવે વાત કરીએ તે પાંચ ભાગ્યશાળી રાશિઓની જેમનું ભાગ્ય માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ સમયગાળામાં તેજસ્વી બનવા જઈ રહ્યું છે. મિત્રો, તેમના જીવનમાં અનંત ખુશીઓ અને સમૃદ્ધિ થશે. જેમ તમે જાણો છો, દરેક માણસ તેના ભવિષ્ય વિશે સતર્ક રહેવા પ્રયત્ન કરે છે અને પોતાનું ભાગ્ય જાણવા માટે ઉત્સુક રહે છે. માનવ જીવનમાં ગ્રહોની ચાલ ખૂબ મહત્વની માનવામાં આવે છે. મિત્રો, તેમની સ્થિતિ અને ફેરફારનો આપણા જીવન પર સીધો અસર પડે છે મિત્રો. જ્યારે કોઈ ગ્રહની દશા બદલાય છે, ત્યારે રાશિઓની સ્થિતિ પણ તેમના અનુસાર બદલાઈ જાય છે મિત્રો. આ વખતે એક એવો મહાસંયોગ બન્યો છે જેમાં માતા લક્ષ્મી પોતે બાર રાશિઓમાંથી આ પાંચ રાશિઓનું ભાગ્ય તેજસ્વી કરવા જઈ રહ્યા છે મિત્રો. મિત્રો, ધનની દેવી માતા લક્ષ્મીનો આશીર્વાદ જેઓ પર થશે તેઓ જ તેનો લાભ ઉઠાવી શકશે. જેમ આપણે જાણીએ છીએ, આ દુનિયામાં સૌના ભાગ્ય સમાન નથી. કોઈની સમૃદ્ધિ અને કોઈની મુશ્કેલીઓ તેના કર્મો અને પ્રયત્નો પર નિર્ભર હોય છે મિત્રો. જો કોઈ ગરીબ જન્મે તો મહેનતથી અમીર બની શકે છે મિત્રો. તેમજ કેટલાક લોકો એવા પણ હોય છે જેમને ધન કમાવાની તીવ્ર ઈચ્છા જન્મથી જ હોય છે મિત્રો. ગ્રહો અને નક્ષત્રોની ચાલનો આ જાતકો પર સકારાત્મક અસર પડશે મિત્રો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર પાંચ ઓક્ટોબરથી નવ ઓક્ટોબર સુધી બનતો આ મહાસંયોગ આ પાંચ રાશિઓ માટે ખૂબ જ શુભ છે. માતા લક્ષ્મીનો આશીર્વાદ તેમને જીવનમાં ધન, સફળતા અને અનંત ખુશીઓ લાવશે મિત્રો. તો મિત્રો, જેમ પાંચ ભાગ્યશાળી રાશિઓની અમે વાત કરી રહ્યા છીએ, તેમને આ સમયગાળામાં અનેક પ્રકારના લાભ અને મોટી સંપત્તિ મળશે મિત્રો. તેમનું જીવન સફળતા અને સમૃદ્ધિથી ભરાઈ જશે અને માતા લક્ષ્મીનો આશીર્વાદ તેમને દરેક ક્ષેત્રમાં મજબૂત બનાવશે મિત્રો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. તો મિત્રો, હવે જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મી આ સમયે તમારા ઉપર ખૂબ જ પ્રસન્ન છે. આ સમયનો પૂર્ણ લાભ અગાઉના સમયથી જે પણ સમસ્યાઓ તમારી સામે ઊભી હતી તે માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે દૂર થઈ જશે મિત્રો. તમારા ઘર પરિવારમાં સુખ અને ખુશીનું વાતાવરણ રહેશે મિત્રો.
આર્થિક સ્થિતિ પણ મજબૂત બનશે અને વ્યાપારમાં લાભના અવસર મળશે. માતા લક્ષ્મીની કૃપા તમારા તમામ પ્રયત્નો પર રહેશે મિત્રો. જેમ કે જે કામોમાં કોઈ કારણસર અવરોધ આવી રહ્યા હતા તે હવે સંપૂર્ણ રીતે સફળ થશે મિત્રો. પૈસાનો લાભ મેળવનાર અનેક યોગ બની રહ્યા છે અને તમારા જીવનમાં ખુશીઓનો સામ્રાજ્ય સ્થાપિત થશે મિત્રો. આ સમય કુંભ રાશિના લોકો માટે અત્યંત ભાગ્યશાળી રહેશે મિત્રો. આ સમયનો સંપૂર્ણ લાભ લેવો જરૂર છે અને અવસરને હાથમાંથી જવા ન દેવું જોઈએ મિત્રો. હવે મિત્રો, જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકો પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા નજર બની છે. આ સમય તમારા માટે અત્યંત લાભકારી અને શુભ સાબિત થશે મિત્રો. મિત્રો, તમે તમારા જીવનમાં મોટા સકારાત્મક પરિવર્તન અનુભવશો. વેપારમાં જોડાયેલા લોકો માટે કોઈ વિશેષ લાભકારી ડીલ આવતા જોઈ શકાશે મિત્રો. મિત્રો, નવી યોજનાઓ લાગુ કરવાનો સમય ખૂબ જ અનુકૂળ છે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો, જે તમારા વ્યક્તિત્વને વધુ અસરકારક બનાવશે. કાર્યક્ષેત્રમાં તમારા પ્રયત્નોની પ્રશંસા થશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે મિત્રો. પરિવારમાં ખુશીનો ખુશીઓના અવસર વધશે અને તમને માનસિક શાંતિ અનુભવાશે. આ સમય એટલો ભાગ્યશાળી છે કે તમને લાગે તમને લાગે કે તમારી બધી ઈચ્છાઓ પૂરી થઈ રહી છે મિત્રો. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. સાથે જ સંતાન પ્રાપ્તિનું સુખ પણ મળશે મિત્રો. વિદેશમાં અભ્યાસ અથવા નોકરીના સપનું જોતા લોકો હવે તે સપનું સાકાર થતું જોઈ શકશે મિત્રો. નવા વાહન અથવા મકાન ખરીદવાની યોજના પણ આ સમયે સફળ રહેશે મિત્રો. ચારે બાજુ લાભના અવસર બની રહ્યા છે મિત્રો.
વૃષભ રાશિના મિત્રો, માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર વિશેષ રીતે છે, તેથી સમયનો પૂર્ણ લાભ લો અને અવસરને તમારા હાથમાંથી ન જવા દો મિત્રો. હવે મિત્રો, જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો માટે આ સમય માતા લક્ષ્મીની વિશેષ કૃપા લાવતો છે. તમારા જીવનમાં વૃદ્ધિ અને સમૃદ્ધિના અવસર વધવાનો છે. સામાજિક ક્ષેત્રમાં તમારી પ્રતિષ્ઠા અને સફળતા વધવાની શક્યતા છે મિત્રો. જો તમે વિદ્યાર્થી છો તો શિક્ષણના ક્ષેત્રમાં પણ સફળતા મળવાના યોગ બની રહ્યા છે મિત્રો. તમે જે પ્રયત્નો કરશો તે તમારા સૌથી મોટા સમસ્યાઓનું સમાધાન કરશે. જે પણ કામ તમે હાથ ધરશો તેમાં તમને પૂર્ણ સફળતા મળશે મિત્રો. માતા લક્ષ્મીના આશીર્વાદથી આ સમય તમારા માટે અતિ શુભ અને લાભકારી રહેશે મિત્રો. વિદેશમાં અભ્યાસ અથવા નોકરી કરવાનું સપનું જો તમે જોઈ રહ્યા છો તો તે સપનું હવે જલ્દી પૂરું થઈ શકે છે મિત્રો. નવા વાહન અથવા ઘર અથવા પ્લોટ ખરીદવાની યોજના પણ આ સમયે નિશ્ચિત રીતે નિશ્ચિત રીતે સફળ થશે મિત્રો. મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમારા ઘર પરિવારમાં અપરંપાર ખુશીઓ આવશે. હવે મિત્રો, જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના જાતકોને જણાવી દઈએ કે ધન રાશિના લોકોને લોકોને માટે માતા લક્ષ્મીની કૃપા હવે વિશેષ રીતે પ્રબળ છે. તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ આવશે મિત્રો. જે પણ કાર્ય તમે માતા લક્ષ્મીનું સ્મરણ કરીને કરશો તેમાં સફળતા નિશ્ચિત છે મિત્રો. મોટા લોકો મોટા લોકોનો સહયોગ તમારા કાર્યને વધુ સરળ બનાવશે મિત્રો. મિત્રો, કોઈ દેવું હેવું ચાલી રહ્યું છે તો તેમાંથી છુટકારો મળવાનો યોગ છે મિત્રો.
મહેનતનું ફળ હવે નિશ્ચિત રીતે મળશે. દાંપત્ય જીવનમાં મીઠાશ વધશે અને વ્યવસાયમાં ઈચ્છિત સફળતા મળશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને વેપારમાં દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ થશે મિત્રો તમારી. માતા લક્ષ્મીની કૃપા તમારા બધા કાર્યને સફળ બનાવશે. ઘર પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. વિદેશમાં અભ્યાસ અથવા નોકરીનું સપનું જોતા લોકો હવે તે સપનાને સાકાર થતા જોઈ શકશે મિત્રો. નોકરીની શોધમાં જો નોકરીની શોધમાં છો તો મનપસંદ નોકરી મળશે મિત્રો. જે નોકરી કરતા હોય તેમને પ્રમોશન અને વેતન વધારો મળશે મિત્રો. ધન રાશિના લોકો, માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં અપાર ખુશીઓ અને સમૃદ્ધિ આવશે મિત્રો. આ સમયે તમારા માટે સંપૂર્ણ આનંદ અને સફળતાનો રહેશે. હવે મિત્રો, જે આગળની જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે સિંહ રાશિના લોકો માટે કે માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા ઉપર બની છે, જેના કારણે તમારા વૈવાહિક જીવનમાં મધુરતા આવશે અને દાંપત્ય જીવન ખુશહાલ રહેશે મિત્રો. જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે. નોકરીમાં પ્રમોશન અને વેપારમાં લાભના અવસર મળશે. અચાનક ધન લાભના યોગ પણ બની પણ રહ્યા છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે મિત્રો. વાણી અને વર્તન પર નિયંત્રણ રાખીને તમે તમારા અધૂરા કામ પૂર્ણ કરી શકો છો મિત્રો. ઓફિસના કાર્ય સમયસર પૂર્ણ થશે. જેટલું તમે ગરીબોની મદદ કરશો એટલું જ માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર વધશે મિત્રો. વેપારમાં સફળતા મળવાના યોગ પણ બની રહ્યા છે મિત્રો. માતા લક્ષ્મીના આશીર્વાદથી આવકના નવા સ્ત્રોત ખુલશે મિત્રો. નવું વાહન ખરીદવા માટે પણ આ સમય શુભ છે મિત્રો. સિંહ રાશિના લોકોને આ સમય સંપૂર્ણ રીતે અનુકૂળ છે મિત્રો.
તેનો સંપૂર્ણ લાભ લો અને અવસરને તમારા હાથમાંથી જવા ન દો મિત્રો. હવે મિત્રો, જે આગળની જે છઠ્ઠા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિના જાતકોને જણાવી દઈએ કે કર્ક રાશિના લોકો પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા નજર છે, જેના કારણે તમારા વૈવાહિક જીવનમાં મધુરતા આવશે અને દાંપત્ય જીવન ખુશહાલ રહેશે મિત્રો, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે મિત્રો. નોકરીમાં પ્રમોશનની શક્યતા છે અને વ્યાપારમાં પણ લાભના નવા અવસર બન્યા છે મિત્રો. મિત્રો, અચાનક ધન લાભના યોગ બની રહ્યા છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે મિત્રો. વાણી અને વર્તન પર નિયંત્રણ રાખીને તમે તમારા અધૂરા અથવા બગડેલા કામ પૂરા કરી શકો છો મિત્રો. ઓફિસ કાર્ય સમયસર પૂર્ણ થશે. ઓફિસના કાર્ય સમયસર પૂર્ણ થશે. જેટલી તમે ગરીબો અને જરૂરિયાતમંદોની મદદ કરશો એટલું જ માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર વધારે રહેશે મિત્રો. વ્યાપારમાં સફળતા મળવાના યોગ બન્યા છે અને આવકના સ્ત્રોત ખુલશે મિત્રો. નવા વાહન ખરીદવા માટે પણ શુભ યોગ છે મિત્રો. કર્ક રાશિના મિત્રો, માતા લક્ષ્મીની કૃપા દ્વારા આ સમય તમારા માટે સંપૂર્ણ રીતે અનુકૂળ છે મિત્રો. તેથી આ સમયનો પૂરો ભાગ લો અને અવસરને તમારા હાથમાંથી જવા ન દો મિત્રો. હવે મિત્રો, જે આગળની જે સાતમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના જાતકોને જણાવી દઈએ કે મીન રાશિના લોકો માટે માતા લક્ષ્મીનો આશીર્વાદ અતિ શુભ છે મિત્રો. તમારા જીવનમાં હવે ખુશીઓની ધારા વહેતી થશે મિત્રો. માતા લક્ષ્મીનું સ્મરણ કરીને જે પણ કાર્ય તમે શરૂ કરશો તેમાં નિશ્ચિત સફળતા મળશે મિત્રો. તમારા પ્રયાસોમાં કોઈ અવરોધ તમને રોકી શકશે નહીં મિત્રો. મોટા લોકોના સહયોગથી તમારું કાર્ય સરળ અને સફળ બનશે મિત્રો. જો મિત્રો કોઈ દેવું ચાલી રહ્યું છે તો તેને છુટકારો મળવાની યોગ છે.
મહેનતનું ફળ તમને નિશ્ચિત મળશે મિત્રો. દાંપત્ય જીવનમાં મધુરતા વધશે મિત્રો અને વ્યવસાયમાં ઈચ્છિત સફળતા મળશે મિત્રો. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે મિત્રો અને વેપાર દિવસે બમણો અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશે મિત્રો. બધા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. ઘર પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે મિત્રો. જે લોકો વિદેશમાં અભ્યાસ અથવા નોકરીનું સપનું જોઈ રહ્યા છે, તેઓ હવે તેને સાકાર થઈ રહ્યું જોશે મિત્રો. નોકરીની શોધમાં તો નોકરીની શોધમાં છો તો મનપસંદ નોકરી મળશે મિત્રો. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને વેતન વૃદ્ધિના યોગ બન્યા છે મિત્રો. મીન રાશિના લોકો, માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં અપાર ખુશીઓ આવશે મિત્રો. આ સમયે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ અને સમૃદ્ધિ જ જોવા મળશે. હવે મિત્રો, જે આગળની જે આઠમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના જાતકોને જણાવી દઈએ કે મિથુન રાશિના લોકો માટે આ સમય માતા લક્ષ્મીની વિશેષ કૃપા લાવતો છે મિત્રો. ધનની દેવી માતા લક્ષ્મી તમારા પર અત્યંત પ્રસન્ન છે અને તેમની કૃપાની નજર સતત તમારા ઉપર રહેશે મિત્રો. આ સમયે તમારા જીવન સાથે જોડાયેલી તમામ ધન સંબંધિત મુશ્કેલીઓ દૂર થઈ જશે મિત્રો. તમે તમારા કાર્યક્ષેત્રમાં શ્રેષ્ઠ સફળતા પ્રાપ્ત કરશો મિત્રો. માતા લક્ષ્મીની કૃપાથી કમાણીના માર્ગમાં આવતા તમામ અવરોધો દૂર થઈ જશે અને તમે ઝડપથી પ્રગતિ કરશો મિત્રો. તમારા જીવનમાં ચારેય બાજુથી ધનનો પ્રવાહ રહેશે મિત્રો. નવા આવકના સ્ત્રોત માતા લક્ષ્મીના આશીર્વાદથી ખુલશે. નોકરી કરનાર લોકોની આવક વધવાની સાથે પ્રમોશન મળવાની શક્યતા પણ છે મિત્રો. વેપારમાં પણ અચાનક લાભના અવસર બની રહ્યા છે મિત્રો. સાચો ધન લાભ અને મળશે સાચો ધન અને લાભ તમને મળશે અને ઘર પરિવારમાં ખુશી શાંતિનું વાતાવરણ રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીઓનો નિવાસ થશે મિત્રો.
હવે મિત્રો, જે આગળની જે નવમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના લોકોને જણાવી દઈએ કે મકર રાશિના લોકો પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા જારી છે મિત્રો. તેના કારણે તમારા જીવનમાં લાભ અને સફળતા માટે નવા અવસર ઊભા થઈ શકે છે મિત્રો. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે મિત્રો. સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મળવાના યોગ બની રહ્યા છે અને તમારું ધ્યાન સંપૂર્ણ અભ્યાસ પર કેન્દ્રિત રહેશે મિત્રો. હવે મકર રાશિના લોકો પોતાના કાર્યક્ષેત્રમાં મોટી સફળતા મેળવશે. નોકરીમાં પ્રમોશન અથવા વેતન વધારો શક્ય છે મિત્રો. જ્યારે વેપારમાં પણ દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ જોવા મળશે મિત્રો. તમને જે પણ પ્રયાસ તમે કરશો તેમાં તમને સંપૂર્ણ સફળતા મળશે. સાથે જ સંતાન પ્રાપ્તિ માટે પણ શુભ યોગ બની રહ્યા છે મિત્રો. ઘર પરિવારમાં સુખ, શાંતિ અને ખુશીઓ ભરેલું વાતાવરણ રહેશે મિત્રો. મિત્રો, હવે જો આગળની રાશિ જાણતા પહેલાં જો તમે હજી સુધી આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો હવે તરત જ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો, તેથી તમે સમય તેથી તમને સમયસર એવી જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વીડિયો જોઈ શકો અને કોઈ અપડેટ ચૂકશો નહીં. હવે મિત્રો, જે આગળની જે રાશિ, જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે કન્યા રાશિના લોકોને માટે આ સમય માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ લાવતો છે. ધનની દેવી માતા લક્ષ્મી તમારા પર અત્યંત પ્રસન્ન છે અને આ સમયનો સંપૂર્ણ લાભ તમને લેવો જોઈએ મિત્રો. અગાઉના સમયમાં જે પણ મુશ્કેલીઓ અને અવરોધો તમારા જીવનમાં હતા તે હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી દૂર થઈ જશે મિત્રો. તમારા ઘર પરિવારમાં સુખ, શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે મિત્રો. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને વેપારમાં પણ લાભના અવસર મળશે. ચારેય તરફથી તમને ધન પ્રાપ્તિના અનેક યોગ બની રહ્યા છે.
ઉપરાંત જે કામોમાં કોઈ કારણસર અવરોધ આવી રહ્યો હતો તે હવે સરળતાથી પૂર્ણ થશે મિત્રો. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓનો વરસાદ થશે મિત્રો. કન્યા રાશિના લોકોને આ સમય અત્યંત ભાગ્યશાળી રહેશે મિત્રો. તેથી આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ અને અવસરને હાથથી જવા ન દેવો જોઈએ મિત્રો તમારે આ. હવે મિત્રો, તે છેલ્લા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે તુલા રાશિના લોકો પર માતા લક્ષ્મીની કૃપા નજર સતત રહી છે. જે કામોમાં વર્ષોથી અડચણ હતી તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે મિત્રો. જો તમે કોઈને ઉધાર આપ્યું હતું તો તે પૈસા પાછા મળવાની સંપૂર્ણ શક્યતા છે મિત્રો. દેવાથી છુટકારો મેળવવા પણ મેળવવામાં પણ સફળતા મળી શકે છે મિત્રો. તમારા પ્રયત્નો ફળદાયક રહેશે અને સમાજમાં તમારું માન સન્માન વધશે મિત્રો. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. વેપારમાં અચાનક લાભ મળવાના યોગ છે અને તમારા ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે મિત્રો. તુલા રાશિના લોકોને માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ મળશે મિત્રો. પરંતુ આ સમયે તમારો ગુસ્સો અને ઉગ્ર સ્વભાવ નિયંત્રિત રાખવું ફાયદાકારક રહેશે મિત્રો. સંતાન પ્રાપ્તિ કરવાનું સુખ પણ આ સમયે શક્ય છે મિત્રો. કુલ મળીને આ સમય તમારા માટે ખુશીઓ અને સફળતાથી ભરેલો રહેશે મિત્રો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.